ભરૂચ જિલ્લામાં રસ્તાઓની બિસ્માર હાલત અને તૂટી ગયેલા માર્ગોને મુદ્દે યુવા કોંગ્રેસે માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે આંદોલન કર્યું ભરૂચ જિલ્લામાં રસ્તાઓની બિસ્માર હાલત અને તૂટી ગયેલા માર્ગોના મુદ્દે યુવા કોંગ્રેસ માર્ગ મકાન વિભાગની કચેરી ખાતે આંદોલન કર્યું પૂર્વ યુવા કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણ અને ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાના નેતૃત્વમાં કાર્યકરોએ કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ કર્યો હતો જિલ્લાના મોટા ભાગના માર્ગો ખાડાઓથી ખરબચડા બની ગયા છે નવા બનેલા રસ્તાઓ પણ ટૂંક સમયમાં તૂટી જાય છે આ કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે યુવા કોંગ્રેસના આરોપ મુજબ સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરો વચ્ચેની ભાગ બટાઈને કારણે રસ્તાઓની ગુણવત્તા નબળી રહે છે આંદોલનને પગલે માર્ગ મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક એન્જિનિયર રોનક શાહે યુવા કોંગ્રેસના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી તેમણે સાત દિવસમાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી તેમના જણાવ્યા મુજબ તમામ કામો ટેન્ડર પ્રક્રિયા અનુસાર થાય છે અને વિભાગ નિયમિત નિરીક્ષણ કરે કચેરી બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ રાષ્ટ્રીય ધોરીમાર્ગ બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા માટે લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવે છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે તિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી વાયેદારી અજમો દ્વારા આપવામાં આવેલ છે આ એના ઉપર કેમ કોઈ દિવસે એક્શન લેવામાં નથી સતત કામ ચાલતા હોય છે અને એની મકાન વિભાગ ની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છેલ્લા બે થી ત્રણ મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય વિલાયતથી દેરોલનો રસ્તો હોય જંબુસર હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકો ખૂબ મોટા પ્રમાણમાં લાખોને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે એક બાજુ કામ ચાલે ને પાછળથી રસ્તો તૂટી જાય છે વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે જો અધિકારી અમને સાત દિવસની એક સમિતિ બનાવવાની છે એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે અમને અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય કેટલી વિઝિટો કરેલી છે સત્તાવન કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને જો તપાસ થાય

સૌથી વધારે ભ્રષ્ટ વિભાગ છે અગાઉ પણ અમે કીધું ચાલીસ ટકા કરપ્શન થાય છે અને એનો નમૂનો વાલિયાથી અંકલેશ્વર નેત્રંગને જોડતો માર્ગ છે સત્તાવન કરોડના ખર્ચે આ માર્ગ હજી તો કામ પૂરું નથી થયું તે પહેલા એ માર્ગ ખોદાઈ ગયેલો છે આ તંત્રને વારંવાર સેક્રેટરી સુધી વાત કરી અને તપાસના આદેશો આપવા છતાં પણ આજે એક મહિના પછી પણ અમે ઉઘરાણી માટે આવ્યા છે એની તપાસ થઈ નથી આવતા સોમવારની મુદત આપી છે આવતા સોમવારે જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે ભ્રષ્ટ અધિકારીઓની સામે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની સામે તો ધરણાનો કાર્યક્રમ અમે આ જગ્યા ઉપર જ ગોઠવીશું અને આ ઓફિસનો ઘેરાવો કરીશું સાથે સાથે જેટલા પણ બ્રિજો અત્યારે ગંભીરા ઘટના પછી તૂટે એવી શક્યતાઓ છે એ બ્રિજો બંધ કરી દીધા છે પણ એની ટાઈમ લાઈન કોઈ નક્કી નથી કરી કે કેટલા સમયમાં એ બ્રિજો ફરી શરૂ થશે ત્યારે અકસ્માત થાય અને મૃત્યુ થાય એની સદંતર જવાબદારી આ વિભાગના લોકોની રહેશે અને એને માનવધનો ગુનો દાખલ કરવો પડશે સાથે સાથે આ સરકારની અંદર જીરો ટોલરન્સની વાત કરે છે એ વાત માત્ર સાબિત છે કેમેરાની સામે બોલતા પણ અધિકારીઓ ખચકાય છે એ આપણે અત્યારે જોયું છે અને એના કારણે ભ્રષ્ટાચારને માજા મૂકી છે અને ભ્રષ્ટાચારને સરકાર જ પોતે પ્રોત્સાહન આપી રહી છે એમ કહીએ તો પણ ખોટું નથી આજે મંદરેગાનું કૌભાંડ પણ આ જિલ્લાની અંદર ખૂબ મોટા પાયે છે અને અહીંયાથી કલેક્ટરશ્રીને મળી અને ડીઆરડીએ ડાયરેક્ટર ને પણ અમે મનરેગાના કૌભાંડ બાબતે પણ જે ભીલું ભીલું સંકેલ આવેલું છે અને નવી જે ફરિયાદો દાખલ કરવાની છે એના માટે અત્યારે જવાના છે આભાર